નમસ્કાર મિત્રો, આજે ભારત આત્મનિર્ભર બની રહ્યું છે ત્યારે હાલમાં વોટ્સએપ જેવી વિદેશી એપ્લિકેશન પર નિર્ભર રહેવા કરતાં ભારતે પોતાની સોશિયલ મીડિયા ચેટ એપ્લિકેશન બનાવી છે, જેનું નામ છે અરાતાઈ. આ વિડીયોમાં આપણે અરાતાઈ એપ્લિકેશનની વિશેષતાઓ અને આ એક જ વિડીયોમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને એના અગત્યના બધા સેટિંગ, ફીચર્સ પ્રેક્ટિકલ જોવાના છીએ, જેથી તમે જાણી શકશો કે આ એપ્લિકેશનમાં કયા કયા ફીચર્સ છે અને કેવી રીતે ઉપયોગ કરવો. કેટલાક ફીચર્સ તો એવા છે કે જે વોટ્સએપમાં પણ નથી. બીજું કે હાલમાં સૌ કોઈ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી રહ્યા છે તો નવા નવા ગ્રુપ બનાવશે અને તમને ખબર પણ નહીં હોય એમાં તમને એડ કરી દેશે. તમારા કોન્ટેક્ટ લિસ્ટમાંથી જેટલા પણ લોકો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશે તો તમને એનું નોટિફિકેશન મળશે, તમારા નંબર પણ શેર થશે. હવે આ દરેકના સેટિંગ છે જે તમે બંધ કરી શકો છો અથવા તો ચાલુ રાખી શકો છો. તમે ઈચ્છો તો કોઈ તમને કોલ પણ નહીં કરી શકે, તમને ગ્રુપમાં એડ પણ નહીં કરી શકે અને તમને કોઈ નોટિફિકેશન પણ નહીં આવે. તો આ બધા ફીચર્સ વિશે જોઈએ આ વિડીયો. મિત્રો, આ એપ્લિકેશન સંપૂર્ણ સ્વદેશી છે. તમિલનાડુના શ્રીધર વેમ્બુ નામના વ્યક્તિએ આ એપ્લિકેશન ડેવલપ કરી છે. એટલું જ નહીં, એમણે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની જેમ ઝોહો નામનું સ્વદેશી બ્રાઉઝર પણ બનાવ્યું છે, જેની વિગતે વાત હવે પછીના વિડીયોમાં કરશું. હાલમાં સરકારે સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો છે અને તાજેતરમાં એજ્યુકેશન મિનિસ્ટર ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા અરાતાઈને સ્વદેશી મેસેન્જર એપ તરીકે પ્રમોટ કરવામાં આવી છે. એટલે આ એપ્લિકેશન ઉપર બધાનું ધ્યાન ગયું છે. સરકારનું સમર્થન મળ્યા પછી આજે રોજના સાડા ત્રણ લાખ લોકો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી રહ્યા છે. તો હવે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ અને બધા સેટિંગ જોઈએ. તો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને સર્ચમાં જઈને ટાઈપ કરો અરાતાઈ. આ એપ્લિકેશન આઈફોનના એપ સ્ટોરમાં પણ મળી રહેશે. અરાતાઈ આટલું લખી સર્ચ કરશો એટલે આ એપ્લિકેશન અહીંયા આ પ્રમાણે મળશે. સ્પેલિંગ ખાસ જોઈ લેવું અને નીચે ઝોહો કોર્પોરેશન આવું લખ્યું છે. એપ્લિકેશનનો લોગો પણ ચેક કરી લેવો. તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરો. તો સૌથી પહેલા એગ્રી એન્ડ કન્ટિન્યુ. તો સૌથી પહેલા અહીંયા આપણે આપણા મોબાઈલ નંબર લખવાના છે, ત્યાર પછી સેન્ડ ઓટીપી. હવે આપણા મોબાઈલ ઉપર એક ઓટીપી કોડ મળ્યો છે. જો ઓટોમેટિક ન આવી જાય તો અહીંયા એ ઓટીપી કોડ લખી અને વેરીફાઈ ઉપર ટચ. ત્યાર પછી હવે આપણે આ એપ્લિકેશનમાં આપણું નામ જે રાખવા માંગતા હોય એ નામ લખવાનું છે. કેમેરાના આઇકન ઉપર ટચ કરી અને આપણે લોગો સેટ કરવાનો છે. ત્યાર પછી નેક્સ્ટ, ફોટો અને નામ લખી નેક્સ્ટ ઉપર ટચ કરશો એટલે આવી રીતે ઓપ્શન આવશે, જેમાં તમે સ્કીપ પણ આપી શકો અને કન્ટિન્યુ પણ રાખી શકો. તો હું સ્કીપ આપું છું. આ એપ્લિકેશનના નોટિફિકેશન જોતા હોય તો એલો આપો, બાકી ડોન્ટ એલો. તો અહીંયા તમે જોઈ શકો છો એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. હવે એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે અને પરફેક્ટ ચાલુ થઈ ગઈ છે. હવે સૌથી પહેલું કામ આપણે કોન્ટેક્ટ સિંક કરવાનું છે. તો પ્લસના આઇકોન ઉપર ટચ કરવાનું છે.
ત્યાર પછી અહીંયા ઓપ્શન મળશે એનેબલ એક્સેસ, તો આના ઉપર ટચ કરવાનું છે. હવે અહીંયા સિંક કોન્ટેક્ટ છે, એની સામે અહીંયા ઓપ્શન છે, એમાં ટચ કરશો એટલે અહીંયા આવી રીતે ઓપ્શન આવશે અને કન્ટિન્યુ પર ટચ કરો. હવે એક્સેસ your contact, તો એલો, તો અહીંયા બ્લુ કલરનો આઇકોન છે એ આવી જશે. આપણા કોન્ટેક્ટ છે એ આની અંદર આપણે હવે દેખાશે. નીચે એક ઓપ્શન છે protect I P address and calls, તો એના ઉપર પણ આપણે ટચ કરવાનું છે કે જે સિક્યુરિટી માટે છે. બેક આપીએ. કોન્ટેક્ટ લિસ્ટ આમાં સિંક થતા થોડો સમય કદાચ લાગી શકે. પ્લસ આઇકોન ઉપર ટચ કરી અને ચેટ શરૂ કરી શકીએ. જેમ કે મેં એક નંબર સિલેક્ટ કર્યો છે, સૌથી પહેલા અહીંયા સે હેલો છે, જેવું એના ઉપર ટચ કરશું એટલે હેલો મેસેજ સેન્ડ થઈ જશે. ત્યાર પછી અહીંયા પ્લસનો આઇકોન છે, એના ઉપર તો અહીંયા સૌથી પહેલા ઓપ્શન છે ફાઇલ, તો એના ઉપરથી ટચ કરી અને આપણા મોબાઈલમાં રહેલ તમામ પ્રકારની ફાઇલ આપણે અહીંયાથી મોકલી શકીએ. ડોક સ્કેન લખેલું છે, ત્યાંથી આપણે ડોક્યુમેન્ટ સ્કેન કરી કેમેરાની મદદથી ડોક્યુમેન્ટ સ્કેન કરી અને સેન્ડ કરી શકીએ, લોકેશન સેન્ડ કરી શકીએ અને કોન્ટેક્ટ સેન્ડ કરી શકીએ. એક્ઝામ્પલ તરીકે હું અહીંયા ફોટો સેટ કરું છું. ફાઇલ્સ ઉપરથી હું એક ફોટો સિલેક્ટ કરી અને ફોટો સેન્ડ કરું છું. તો મેં અહીંયા ફોટો સેન્ડ કર્યો છે. બીજું ખાસ એ છે કે એચડી ક્વોલિટીમાં ફોટો સેન્ડ થાય છે, ફોટાની ક્લિયરિટી જળવાઈ રહે છે. વોટ્સએપમાં ફોટોની ક્લિયરિટી ઘટી જાય છે, રિઝલ્ટ નબળું પડી જાય છે, પણ આમાં ક્લિયરિટી બેસ્ટ રહે છે. બેક આપીએ. હવે આ એપ્લિકેશનના કેટલાક મેનુ જોઈ લઈએ. તો જેમાં સૌથી પહેલાં અહીંયા ઓપ્શન છે સ્ટોરીઝ. તો જેમ વોટ્સએપમાં આપણે સ્ટેટસ મૂકીએ છીએ એમ અહીંયા my story ઉપર લખ્યું છે, ત્યાં ટચ કરી અને આપણું સ્ટેટસ આપણે અહીંયા મૂકી શકીએ છીએ. નેક્સ્ટ બીજું નીચે ઓપ્શન છે મીટિંગ્સ. તો ઝૂમ એપ્લિકેશન અને ગૂગલ મિટિંગમાં જેવી રીતે આપણે મિટિંગ સેટ કરી શકીએ છીએ એવી રીતે અહીંયા આપણે મિટિંગ સેટ કરી શકીએ છીએ. ત્યાર પછી ચેટમાંથી આપણે જેમની સાથે ચેટ કરવા માગતા હોય, વાતચીત કરવા માગતા હોય એ અહીંયા દેખાશે ને અહીંયા કોલ્સ પરથી આપણે કોલ્સનો રેકોર્ડ જોઈ શકશું. હવે આ એપ્લિકેશનના સેટિંગ્સ જોઈએ તો ડાબી બાજુ ઉપર જોશો તો અહીંયા ત્રણ લાઇનનો આઇકોન છે, જેની ઉપર ટચ કર્યા પછી અહીંયા તમે સૌથી પહેલાં આપણું ફોટો દેખાશે, નામ દેખાશે અને નીચે આવા કેટલાક ઓપ્શન હશે. તો પહેલું છે સ્ટાર મેસેજ. તો અત્યારે અહીંયા કંઈ છે નહીં. ચેટમાં જ્યારે પણ કોઈની સાથે વાતચીત થત, કોઈએ કંઈ મોકલ્યું હોય, આપણને એમ લાગે કે આ મેસેજ અગત્યનો છે અને સાચવવો છે, તો એને આપણે ટચ કરી અને સ્ટારમાં રાખી શકીએ છીએ. આવી રીતે સ્ટારમાં રાખેલા બધા મેસેજ અહીંયા દેખાશે. ગ્રુપમાં સર્ચમાં જઈને કે સ્ક્રોલ કરીને શોધવાની જરૂર નહીં પડે. બેક આપીએ. આ સ્ટાર મેસેજની નીચે ઓપ્શન છે પોકેટ. અહીંયા આપણે આપણી કોઈ ફાઇલ, ફોટો, ઓડિયો કે વિડીયો કંઈ પણ સેવ રાખી શકીએ છીએ. એક રીતે જોતા પર્સનલ ડ્રાઈવ પણ કહી શકીએ. આ બીજા કોઈને દેખાશે નહીં. આપણે જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે મૂકેલ ફાઇલ અહીંયાથી લઈ શકીએ છીએ. બેક આપીએ. ત્રીજા નંબરનો ઓપ્શન છે કોન્ટેક્ટ્સ. અહીંયા આપણી ફોન બુકમાં જેટલા પણ કોન્ટેક્ટ છે એનું લિસ્ટ જોવા મળશે. નેક્સ્ટ લિંક એ ડિવાઇસ. તો આ ઓપ્શન દ્વારા આપણે આ એપ્લિકેશનમાં કરેલી મીટિંગ્સ આપણે ટીવી સાથે કનેક્ટ કરી શકીએ છીએ અને ટીવીમાં જોઈ શકીએ છીએ. આ સિવાય કોમ્પ્યુટર કે લેપટોપમાં જેમ વેબ વોટ્સએપ દ્વારા વોટ્સએપ જોઈ શકીએ, એવી જ રીતે આ ઓપ્શનથી કોમ્પ્યુટર કે લેપટોપમાં અરાતાઈ એપ જોઈ શકીએ અને એનો ઉપયોગ કરી શકીએ. લાસ્ટમાં છે સેટિંગ્સ. એમાંથી જોઈએ તો પહેલાં છે ડેટા એન્ડ સ્ટોરેજ, તો એના ઉપર ટચ કરીએ. હવે આ એપ્લિકેશનમાં કેટલો ડેટા હાલમાં છે એ સ્ટોરેજ યુઝેસ ઉપરથી જોવા મળશે. અત્યારે હજી ઇન્સ્ટોલ જ કરી છે એટલે અહીંયા ડેટા છે નહીં. એક ચેટમાં એક ફોટો આપણે અપલોડ કર્યો છે, એની સાઇઝ અહીંયા નીચે આપેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઓટો ડાઉનલોડ મીડિયાનો ઓપ્શન છે. જ્યારે મોબાઈલ ડેટા ચાલુ હોય ત્યારે આપણને કોઈ ફોટો, ઓડિયો, વીડિયો કે અન્ય કોઈ પણ ડોક્યુમેન્ટ મોકલે છે તો જો આમાં ટીક રાખેલું હશે તો એ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. એટલે આમાંથી ટીક કાઢવાનું છે, એના ઉપર ટચ કરશો એટલે નીકળી જશે. એવી જ રીતે જ્યારે પણ તમે વાઈફાઈથી કનેક્ટ થાવ છો તો આમાં જેટલા પણ ઓપ્શનમાં ટીક હશે એ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. તો દરેકમાંથી ટીક હટાવી લેવાનું છે જેથી ઓટોમેટિક ડાઉનલોડ ના થાય. નીચે ઓપ્શન છે મીડિયા અપલોડ ક્વોલિટી, તો જે અપલોડ કરીએ છીએ એમાં થોડી સાઇઝ નાની થઈ જશે. જો તમે ઈચ્છતા હોય કે સાઇઝ થોડીક નાની થઈ જાય તો આ ડાર્ક રાખવાનું છે. બેક આપીએ. નેક્સ્ટ છે નોટિફિકેશન, આના ઉપર ટચ કરીએ. એપ્લિકેશન ઇન્સ્ટોલ વખતે જ નોટિફિકેશનમાં મેં ઓફ રાખેલું હતું એટલે અહીંયા બંધ છે અને એનેબલ કરવાનું આપણને કહે છે. આમાં ગ્રુપમાં આવતા મેસેજ, પર્સનલ મેસેજ કે ચેનલના મેસેજ કે અન્ય નોટિફિકેશન માટે મેસેજ ટોન જો તમે બંધ કરવા માંગતા હોય તો બંધ કરી શકો છો અથવા તો ચાલુ રાખી શકો છો. જો તમે શરૂઆતમાં નોટિફિકેશન ઓન આપ્યું હશે તો અહીંયા તમે જોઈ શકો છો ગ્રુપના મેસેજ, ચેનલના મેસેજ, મેસેજ રિએક્શન, મેસેજ સ્ટોરીમાં જે રિએક્શન આવે છે એ, ન્યૂ કોન્ટેક્ટ્સ, એ દરેકના અલગ અલગ તમે નોટિફિકેશન જે રાખવું હોય ચાલુ બંધ એ અહીંયાથી કરી શકો છો. બેક આપીએ. નેક્સ્ટ મેનુ છે એપિયરન્સ, આના ઉપર ટચ કરી અહીંયાથી તમે જે કલર સિલેક્ટ કરશો એ દરેક મેનુની સામે જે ઓન ઓફનું નિશાન છે એમાં એ સેટ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો અત્યારે ગુલાબી છે, અહીંયા હું જેવું ટચ કરીશ એટલે કલર બદલી જશે. એની નીચે છે ચેટ બેકગ્રાઉન્ડ. આ એપ્લિકેશનમાં જે પણ આપણે ચેટ કરીએ છીએ એમાં બેકગ્રાઉન્ડ જે સ્ક્રીન છે એમાં આપણે મનપસંદ કલર રાખી શકીએ છીએ. જેમ કે આ કલર રાખ્યું છે તો અહીંયા પ્રિવ્યુમાં પણ તમને દેખાશે કે આપણે સ્ક્રીનમાં આ કલર આવી રીતે દેખાશે. ઉપર પ્લેન કલર છે કે જ્યાં અહીંયાથી તમે આવી રીતે બદલાવી અને જોઈ શકો છો કે કયા કયા કલર છે. એમની નીચે વોલપેપર છે. આ ચિત્રોમાંથી પણ તમે કોઈ ચિત્ર રાખવા માંગતા હોય, જેમ કે આને ઉપર હું ટચ કરું છું તો પ્રિવ્યુમાં પણ દેખાશે કે આ આવી રીતે જોવા મળશે. જો તમે સેટ કરવા માંગતા હોય તો જમણી બાજુ રાઇટની નિશાની છે એના ઉપર ટચ કરવાનું છે એટલે એ સેટ થઈ જશે. બેકગ્રાઉન્ડમાં આવી રીતે તમારો મનપસંદ ફોટો રાખવા માંગતા હોય તો નીચે ગેલેરી દેખાશે જેમાંથી આપણે આપણો ફોટો સિલેક્ટ કરી શકીએ. ફરી back up. Next call and meetings. જેવી રીતે વોટ્સએપમાં કોલ થાય છે એવી રીતે આમાં કોલ થાય છે અને એમાં કોલિંગમાં જે રિંગટોન રાખવી હોય એ અહીંયાથી આપણે રાખી શકીએ. સાથે સાથે ઝૂમ એપ અને ગૂગલમાં જેવી રીતે મીટિંગ સેટ કરીએ છીએ એવી જ રીતે મીટિંગ સેટ થાય છે અને એની રિંગટોન પણ અહીંયાથી આપણે રાખી શકીએ. બેક આપી નેક્સ્ટ ઓપ્શન છે એકાઉન્ટ. એકાઉન્ટ મેનુમાંથી આપણે એપ્લિકેશનમાં આપેલ મોબાઈલ નંબર બદલવા માંગતા હોય અથવા તો એકાઉન્ટ ડિલીટ કરવા માંગતા હોય તો અહીંયાથી થઈ શકે છે. હવે સૌથી અગત્યનું મેનુ સિક્યુરિટી એન્ડ પ્રાઇવસી, જેમાં સૌથી પહેલા છે પાસકોડ લોક. તો આ એપ્લિકેશનને આપણે લોક કરવા માટેના પાસવર્ડ અહીંયાથી સેટ કરી શકીએ છીએ, જેથી બીજું કોઈ આપણી પરમિશન વગર એપ્લિકેશનનો ઉપયોગ ના કરી શકે. બીજું છે બ્લોક કોન્ટેક્ટ્સ. એપ્લિકેશનમાં આપણે કોઈને બ્લોક કરવા માંગતા હોય તો અહીંયાથી કરી શકીએ છીએ. ફોન નંબર, તો એના ઉપર ટચ કરશું એટલે ઓપ્શન મળશે કે આપણા મોબાઈલ નંબર કોણ જોઈ શકે, આપણે અહીંયાથી સિલેક્ટ કરી શકીએ છીએ. લાસ્ટ સીન અને આપણે જ્યારે ઓનલાઈન હોઈએ છીએ એ કોણ જોઈ શકે. ન્યૂ ચેટ, તો ન્યૂ ચેટ આપણી સાથે કોણ કરી શકે, આ એપ્લિકેશનમાં કોણ આપણને કોલ કરી શકે એની પરમિશન પણ આપણે અહીંયાથી રાખી શકીએ. નેક્સ્ટ છે મીટિંગ. મીટિંગ માટે ઇન્વાઇટ કોણ કરી શકે. ત્યાર પછી એડ ગ્રુપ એન્ડ ચેનલ, તો ગ્રુપમાં કોણ એડ કરી શકે, ચેનલમાં કોણ એડ કરી શકે, આપણો પ્રોફાઇલ ફોટો કોણ જોઈ શકે અને સ્ટોરી એટલે કે સ્ટેટસમાં આપણે જે મૂકીએ છીએ એ કોણ જોઈ શકે.